જય જોહાર, જય આદિવાસી. અને બહુ ટાઈમ બગાડ્યા વગર આપણે સીધા ટોપિક ઉપર આવી જઈએ. એમને ખબર પડી ગઈ છે કે હવે આ પૂરેપૂરો ન્યાય મેળવીને જ રહે એવો છે. હમણાં તમે આજની તારીખમાં ગમે એ જગ્યાએ ફરો હરો કે ગમે તે કરો તો આપણને નીચા માણસો સમજીને, આપણે દેશના મૂળ માલિક છે તો એ હલકા માણસો, જેવા તેવા માણસો સમજીને કોઈ માન સન્માન પણ નથી આપતું. તો ભાઈ, ચૈતર વસાવા આપણા માટે આટલું બધું લડે છે તો આપણે કમસે કમ એમને સપોર્ટ તો કરી શકીએ કે નહીં? કમસે કમ એમના માટે બે શબ્દો બોલી તો શકીએ કે નહીં? અને આટલું બધું જોયા પછી પણ, આટલું બધું જોયા જાણ્યા પછી પણ તમારામાં જો હિંમત ના આવતી હોય તો અત્યારે ગુજરાતમાં જિગ્નેશ મેવાણી છે. યુટ્યુબમાં સર્ચ મારજો કે જિગ્નેશ મેવાણી વિડીયો, તમારા રૂવાટા ઊભા કરી નાખશે એવી એમની ક્રાંતિ છે. અને ભલભલાઓને પણ એ કોઈ પણ સરકારી અધિકારી હોય, પોલીસ હોય કે કોઈની પણ એ ચલાવતો નથી, બંધારણના આધારે ચાલે છે. તો તમને ના જો ક્રાંતિ જાગતી હોય દિમાગમાં તો જિગ્નેશ મેવાણીના વિડીયો જોઈ લેજો, તમારામાં આપોઆપ ક્રાંતિ આવી જશે. તો આપણે વાત કરી રહ્યા છે ચૈતર વસાવાની અને હમણાં ખૂબ મામલો મેદાનમાં ચાલી રહ્યો છે અને બહુ લાંબા સમયથી ચૈતર વસાવાને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે અને આગળ પણ એમને ઘણા બધા ગુનાઓ એમને પોતે કર્યા નથી તોય પણ એમના માથે પાડવામાં આવ્યા છે અને જબરજસ્તી જેલમાં પૂરવામાં આવ્યા છે. ત્યારે હું આદિવાસી સમાજને કહીશ કે તમારે આવામાં સપોર્ટ કરવો જોઈએ, નહીં તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. કારણ કે આપે ખાલી આપણા સમાજ માટે આટલું કામ પણ કરી શકતા નથી. જ્યારે ચૈતર વસાવા કેટલા વર્ષોથી આપણા સમાજ માટે આપણા દિલોની ધડકન બનીને એક અવાજ ઉઠાવ્યો છે આપણા સમાજ માટે, ત્યારે તમને લોકોને એટલું તો કંઈક દિમાગમાં જાગે કે નહીં કે આ માણસને સપોર્ટ કરીએ. 9મી ઓગસ્ટ આવે ત્યારે મોટી મોટી વાતો કરીને ઘણા લોકો ફરે છે, પણ જ્યારે આવું સમાજ માટે કામ આવે છે ત્યારે ઘરમાં ભરાઈને ઊંઘી જાય છે. હું તમને ખાસ એ વાત આદિવાસી સમાજને કહેવા માંગીશ કે આપણા લોકો હમણાં આદિવાસીઓ દેશના મૂળ માલિકો છે, તો પણ આપણે ગમે તે જગ્યાએ જઈએ ને તો આપણને નીચા માણસો આદિવાસીઓ જેવા તેવા કરીને ઇજ્જત પણ લોકો નથી આપતા. જ્યારે ચૈતર વસાવા એ પોતાના પરિવારને છોડીને આપણા આદિવાસી સમાજને આગળ લાવવા માટે લડે છે, તો તમે કમસે કમ ચૈતર વસાવાને સપોર્ટ તો કરી શકો કે નહીં? તમે વિચાર કરો કે એક આપણા સમાજના લોકો દ્વારા ચૈતર વસાવાની પસંદગી કરીને એ માણસને સ્થાન પર બેસાડવામાં આવ્યો છે, એને આપણે એમએલએ બનાવવામાં આવ્યો છે, ધારાસભ્ય બનાવવામાં આવ્યો છે અને એટલો બધો એને સન્માન આપ્યા બાદ આપણે એક સ્તર પર પહોંચી ગયા છે. અને તો પણ એ એમએલએને, આપણા ધારાસભ્યને પણ આ લોકો જો ડહેડી ડહેડીને જો જબરજસ્તી માર મારીને જો જેલમાં પૂરતા હોય તો થોડું વિચારી લેજો. આપણે તો એક આમ જનતા છે, આપણે એમના આગળ ચણો મમરો પણ નથી. જો આપણે થોડી પણ ગલતી કરીશું ને તો આપણને તો એ લોકો સીધા પૂરી જ દેશે. આટલા મોટા માણસને પણ જો ધક્કા મારી મારીને જબરજસ્તીથી કોઈ પણ ગુના વગર જો જેલમાં પૂરવામાં આવતો હોય તો તમે થોડો વિચાર કરી લેજો. વારંવાર ચૈતર વસાવાને આવા દુઃખો સહન કરવા પડે છે. આપણે એનો ભાગીદાર જ્યાં સુધી ના બનીશું, આપણે એમને સાથ સહકાર ના આપીશું ત્યાં સુધી કોઈ દાડો ક્રાંતિ આવવાની નથી. આજ સુધીમાં આટલા વર્ષો વીતી ગયા, ભીલ પ્રદેશ જ્યારે ગુરુ ગોવિંદના સમયમાં ગુરુ ગોવિંદે ભીલ પ્રદેશની માંગ કરી હતી, એના કેટલા વર્ષો સુધી કોઈએ ભીલ પ્રદેશની માંગ નથી કરીને ચૈતર વસાવા એક એવો ભડનો દીકરો છે કે જેનામાં આટલી તાકાત છે. અને ચૈતર વસાવા જ્યારે આદિવાસી સમાજ માટે ભીલ પ્રદેશની માંગ કરે છે અને એને જેલમાં પૂરી દે છે, ત્યારે તમે આદિવાસીઓ, આપણા બધા આદિવાસીઓ ક્યાં સૂઈ ગયા છો? બહુ ડાઈ ડાઈ વાતો કરી, પણ અત્યારે ચૈતર વસાવાને લગભગ 28 તારીખે કંઈક છોડવાની તારીખ છે, કાં તો એના તારીખ લંબાવે છે, એવું કશુંક છે ખરું. પણ આ ઓગસ્ટ મહિનાની 28 તારીખે ચૈતર વસાવા વિશે કહીશું બડોરામાં કે એમને પૂરી દેવામાં આવેલા છે, ત્યાં કદાચ તો એમને છોડવાની તારીખ છે, પણ કોઈકને કોઈક 28 તારીખે છે ખરું કશુંક. તો તમે લોકો સપોર્ટ કરજો અને આ વિડીયો પણ શેર કરજો. તમે કશું કરી ના શકો તો કંઈ નહીં, પણ કોઈક માણસ કશું કરતો હોય એને સપોર્ટ કરો તો કમસે કમ એને આત્મવિશ્વાસ વધે અને એને અંદરથી એવી હિંમત જાગે કે મારે પણ કશું કરવું છે અને આ લોકોને સપોર્ટ કરવો છે. કોઈ પણ તહેવાર આવે ત્યારે પણ ચૈતર વસાવાને જેલમાં પૂરી દેવામાં આવે છે. કોઈ પણ પ્રકારની ચૂંટણી આવે તો પણ ચૈતર વસાવાને જેલમાં પૂરી દેવામાં આવે છે. એમના પરિવાર સાથે પણ રહેવા દેવામાં આવતા નથી. આ બધું દુઃખ ચૈતર વસાવા સહન કરે છે ને તો ફક્ત ને ફક્ત આપણા આદિવાસીઓ માટે, આપણા આદિવાસી સમાજ માટે. અને એ લોકોનું એવું માનવું છે કે આ માણસ જાગી ગયો છે, હવે બહુ લડત કરે છે અને આ લોકો ન્યાય મેળવીને જ રહેવાના છે. તો એ લોકો એવું વિચારે છે કે આને ગમે તે કરીને પણ આને પાછો પાડો, આના પર ખોટા ખોટા આરોપો મૂકો, આને ખોટી ખોટી રીતે અંદર કરી દો અને આને જ્યાં ત્યાં થકવી નાખો, આના પરિવાર સાથે પણ રહેવા નથી દો, આને બિલકુલ થકવીને કંગાળ કરી નાખો કે આ થાકી જઈને આ ધારાસભ્યનું પદ છોડી દે અને પછી આપણે રાજ કરીએ. એ લોકો એવું વિચારે છે લગભગ. પણ હજી આદિવાસીઓનો પણ તમને પરચો નથી થયો. આખો ભારત દેશ બંધારણના આધારે ચાલે છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે લખેલું બંધારણ. અને ચૈતર વસાએ એક પણ કામ બંધારણ વિરુદ્ધ કર્યું હોય તો તમે સાબિતી આપો. બધા જ કાયદામાં રહીને કરવામાં આવેલા કામો છે.